હલો, જય માતાજી મિત્રો. તો આજે અમે એવા મંદિરની મુલાકાતે આવ્યા છીએ કે વનવાસ દરમિયાન પાંડવો અહીં રોકાયા હતા અને એમના હાથે અહીંયા શિવલિંગની સ્થાપના કરી હતી. તો આજે અમે દર્શન કરવા આવેલા છીએ. આ જગ્યા પર પાંડવો રોકાયા હતા, પાંચ પાંડવો અને દ્રૌપદી. એ જગ્યાના તમને દર્શન કરાવશું અને અહીંયા એમના જ હાથે શિવલિંગની સ્થાપના થયેલી છે, એમના પણ દર્શન કરાવશું. તો વિડીયોમાં બન્યા રહેજો.
બંધ છે.
ગુફા છે, ગુફાની અંદર જ સ્થાપના કરેલ છે. ગુફા છે, એક આવો પથ્થર છે, પથ્થરની અંદર ગુફા છે. જોઈ લ્યો, આ દર્શન કરી લ્યો.
જય માતાજી, હર હર મહાદેવ. મિત્રો, અમે આવી ગયા છે આજે ગામ રાયણીયા. રાયણીયા ગામની અંદર અહીંયા પાંચ પાંડવો આવ્યા હતા અને એમને હાથે ભગવાન શિવનું સ્થાપના કરી હતી. એવી જગ્યાએ જ આજે આવી ગયા છે, તો તમને પણ દર્શન કરાવશું. સાક્ષાત અહીંયા મહાદેવ પાંડવોના હાથે બિરાજમાન છે, તો તમને બધા દેવોના દર્શન કરાવશું. જય માતાજી, હર હર મહાદેવ.